તમે બંટી બબલીની ટોળકી વિશે તો સાંભળ્યું હશે, પણ ahmedabadમાં ચોરી કરતા બાપ દીકરીની ટોળકી હાલ જેલ હવાલે થઈ છે. મકાન ખરીદવા માટે પૈસા ખૂટતા હતા, દીકરી પિતાની સાથે ચોરીના રવાડે ચડી જાય છે, પણ આ ખેલ વધારે સમય ચાલતો નથી અને પોલીસના હાથે બાપ દીકરી ઝડપાઈ જાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ahmedabadમાં બાપ દીકરી સાથે મળીને ચોરી કરતા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. મણિનગરમાં પંચવટી સોસાયટીમાં રહેતા અને નિવૃત્ત જીવન ગુજારતા પરિવારના ઘરે ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો હતો અને આ અંગે મણિનગર પોલીસ દ્વારા 100 કરતાં વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી અને આરોપી બાપ દીકરીને ઝડપી પાડવામાં આવ્યા. પોલીસ તપાસમાં સામે આવ્યું કે દીકરીનું મકાન ખરીદવા આર્થિક મદદ પૂરી કરવા બાપ અને દીકરી ચોરીના રવાડે ચડ્યા હતા. બાપે 17 વર્ષમાં 18 ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો, જેમાંથી પુત્રી સાથે મળીને 3 ચોરીને અંજામ આપ્યો હતો. આ અંગે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને ચોર પિતા પુત્રીની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા પણ થયા છે, જેની માહિતી આપતા એસીપી pradipsinh jadejaએ શું માહિતી આપી છે તેમને પણ સાંભળીએ.
મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી અનિલભાઈ ઘનશ્યામભાઈ ભાવસાર કે જેઓ ઘનશ્યામ ભુવન બંગલો ખાતે રહે છે, તેઓના ઘરમાં અજાણ્યા ચોર ઈસમ દ્વારા રોકડ રકમ રૂપિયા 67,000 તેમજ ચાંદીના સિક્કા, વાટકીઓ અને ચાંદીનો સામાન મળી અને કુલ કિંમત રૂપિયા 1,11,500ની ઘરફોડ ચોરીનો ગુનો મણિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આ ગુનાના કામે મણિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીપી ઉનડકટ તથા સ્ટાફ દ્વારા સીસીટીવી ફૂટેજ આધારે એવું જાણવા મળેલ કે આ ગુનામાં એક મહિલા અને પુરુષ એક્ટિવા મોટરસાયકલ લઈને આવે છે, જે આધારે સીસીટીવી ફૂટેજ આધારે પોકેટકોપ એપ્લિકેશનથી જેના નંબર આધારે સરનામું મેળવતા આ જે એક્ટિવાના માલિક છે એ પ્રહલાદનગર વિસ્તારમાં રહેતા હોય, જેનો સંપર્ક કરતા 9 મહિના પહેલા નારોલ વિસ્તારમાંથી આ મોટરસાયકલ ચોરીમાં ગયેલ હોવાનું જણાઈ આવેલ. ત્યારબાદ વધુ સીસીટીવી ફૂટેજ આધારે આ જે આરોપીઓ છે, ઉમા ઉર્ફે ઉર્મિલા વિજયભાઈ ડાભી અને માલાભાઈ નાથાભાઈ સમેચા દેવી પૂજક, જે બાપ દીકરી થાય છે, તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ બાપ દીકરી છે અને પકડાયેલ આરોપીઓ પૈકી માલાભાઈ નાથાભાઈ સમેચા ભૂતકાળમાં ગાંધીધામ કચ્છ, બનાસકાંઠા, થરાદ તેમજ પાટણ અને અમદાવાદ સિટી તેમજ રાજકોટ શહેરમાં કુલ 17 જેટલા ગુનાઓમાં ઘરફોડ ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે. પકડાયેલ આરોપી પાસા ધારા હેઠળ રાજકોટ શહેરથી જેલ હવાલે પણ ગયેલ છે, જેની પૂછપરછ દરમિયાન આ ચોરીની કબૂલાત કરેલ અને પકડાયેલ આરોપીઓ પાસેથી જે ઘરફોડ ચોરીમાં ગયેલ આશરે 60,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, બાપ દીકરી ચોરી કરવા નીકળતા હતા, શું કારણો હતા અને કેટલા સમયથી આ લોકો ચોરી કરતા હતા?
પકડાયેલ આરોપીઓની પૂછપરછમાં જે મહિલા આરોપી જે દીકરી છે ઉમા ઉર્ફે ઉર્મિલા દેવી પૂજક, એને મકાન બનાવવું હોય, જમીનનો પ્લોટ લેવો હોય અને જમીનના પ્લોટ માટે પૈસાની જરૂરિયાત હોવાથી આ ગુનો આચરતા હોવાનું કબૂલ કરેલ છે. તેમજ દીકરીને સાથે રાખવાથી, મહિલા સાથે હોવાથી તેને પોલીસ પૂછપરછ દરમિયાન સરળતા રહે એ માટે આ ગુનો આચરતા હોવાનું કબૂલ કરેલ છે.
ગુનાહિત ઇતિહાસ શું છે આ લોકો?
મણિનગરમાં થયેલી ચોરી અંગે પોલીસને સીસીટીવી ફૂટેજ તપાસીને એક્ટિવાના નંબરના આધારે તપાસ કરી તો 9 મહિના અગાઉ એક્ટિવા ચોરી થયું હોવાનું જાણવા મળ્યું હતું. તે એક્ટિવા જમીન લે વેચ કરતા વેપારીને ત્યાં દેખાયું હતું અને જેના આધારે પોલીસ જમીન દલાલની પૂછપરછ કરતા નારોલના રંગોળીનગરમાં રહેતા ઉમાબેન અને તેના પિતા લાખાભાઈએ જમીનનો પ્લોટ બુક કરાવ્યો હતો અને તેના રૂપિયા આપવા માટે આવ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. બાપ દીકરીના સરનામા પર મણિનગર પોલીસ પહોંચી ત્યારે ઘરમાં રહેતા પિતા પુત્રી ત્યાં હાજર મળી આવ્યા હતા અને સીસીટીવી ફૂટેજમાં અગાઉ જે એક્ટિવા દેખાયું હતું તે પણ મળી આવ્યું હતું. પોલીસે વધુ તપાસ કરતા મણિનગરમાં નિવૃત્ત પરિવારના ઘરે ચોરી થઈ હતી. તે ચાંદીના વાસણ અને દાગીના સહિત કુલ 60,000નો મુદ્દામાલ પોલીસને જપ્ત કર્યો હતો. બંનેની પૂછપરછ કરતા પિતા માલાભાઈ વર્ષ 2007થી વર્ષ 2024 સુધીમાં તેની સામે નરોડા, પાટણ, બનાસકાંઠા, કચ્છ, ગાંધીધામ, અડાલજ, ગાંધીનગર સેક્ટર 7, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના 18 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આરોપી ઉમાબેને મકાન માટે રૂપિયા 4.5 લાખ રૂપિયા ખૂટતા હતા અને પિતાએ દીકરીને સાથે રાખીને આ ખૂટતા પૈસા માટે ઘરફોડ ચોરી કરતા હતા. દીકરી ઉમાબેનને મકાન બનાવવાનું હોવાથી પ્લોટ લેવા માટે 4.5 લાખ રૂપિયાની જરૂર હતી, જેથી આરોપી માલાભાઈએ ઘરફોડ ચોરી કરવાનો બહોળો અનુભવ હોવાથી મહિલા તરીકે દીકરીને સાથે રાખવામાં આવે તો કોઈને શંકા ના કરે અને દીકરીને પ્લોટના રૂપિયા પણ મળી જાય તેવા હેતુથી ચોરી કરવા એક્ટિવા પર આ બાપ દીકરી નીકળતા હતા અને જે ઘરને ટાર્ગેટ કરવાનું હોય તે ઘરની પહેલાં રેકી કરતા હતા અને મુખ્ય દરવાજાનું તાળું તોડીને ઘરફોડ ચોરી કર્યા બાદ પોતાની સાથે લાવેલું તાળું પણ મારી દેતા હતા. પોતાનું તાળું મારી દેવાથી લોકોને બંધ મકાનમાં ચોરી કરેલાની જાણ તાત્કાલિક થતી નથી, તેથી આરોપી છે તે આ પ્રકારની મોડસ ઓપરેન્ડી પણ અપનાવતા હતા. પોલીસ પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. હાલ પોલીસ છે તે વધુ પૂછપરછ કરી રહી છે કે ભૂતકાળમાં કેટલા ગુનાઓ છે તે ચોરીને અંજામ આપી ચૂક્યા છે આ બાપ દીકરી. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.